સાહિત્યમાં 64 કળાઓ સાહિત્યની સાક્ષી પૂરે છે. સૌરાષ્ટ્રની રસધાર પ્રદેશના ગુણો ગાય છે. ઉત્તર અને મધ્ય ગુજરાતનો ભવ્ય વારસો, કાઠિયાવાડનું સાહિત્ય રાચ રચીલો, દક્ષિણ ગુજરાતનો હળિયાળો વારસો ગુજરાતની ભવ્યતા રજૂ કરે છે. જેમાં સાહિત્ય વાંચન વારસાને જાણવાનું માધ્યમ છે, સાથે વાંચન એક પ્રત્યાયનનું એક માધ્યમ છે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના દેવધા ગામે 2 વર્ષ પહેલા શરૂ થયેલ પ્રાકૃતિક લાયબ્રેરી નવસારી જિલ્લાના લોકો માટે વાંચન ગામ બની ગયું છે. રમણીય વાતાવરણ વચ્ચે અને પક્ષીઓના કલરવો વચ્ચે આંબા અને ચીકુની વાડીમાં બેસીને સાહિત્યના વિવિધ લેખો, પુસ્તકો અને નવલકથાઓનું વાંચન અલભ્ય બની ગયું છે. મોટી સંખ્યામાં લોકો વાંચન માટે આવે છે અને કુદરતી વાતાવરણ વચ્ચે બેસીને મનની પ્રફુલ્લિતતાની સાથે સાહિત્ય રસિકો પુસ્તકોમાં રહેલો
નમસ્કાર, મારું નામ ડૉક્ટર જય વશી છે. મોહન વાંચન કુટીર જે દેવધા ગામે, એટલે કે ગણદેવી તાલુકાના દેવધા ગામે આવેલી છે. આ એક પ્રાકૃતિક પુસ્તકાલય છે. ચીકુ અને આંબાના ઝાડની વચ્ચે જેમ ફાર્મ હાઉસનો કોન્સેપ્ટ છે, એ જ રીતે અમે ફાર્મ લાઇબ્રેરીનો કોન્સેપ્ટ મૂક્યો છે. છેલ્લા 2 વર્ષથી આ પુસ્તકાલય કાર્યરત છે. નૈસર્ગિક વાતાવરણમાં પ્રકૃતિની વચ્ચે પક્ષીઓના કલરવોની સાથે પુસ્તક અને પ્રકૃતિ અહીંયા બે આપને જોવા મળે છે. છેલ્લા 2 વર્ષમાં યુવાનોને આકર્ષવા માટે અહીંયા અમે વિવિધ પ્રવૃત્તિઓ પણ કરી છે, જેવા કે તબલા ક્લાસીસ શરૂ કર્યા છે, ક્રાફ્ટના ક્લાસીસો શરૂ કર્યા છે, જુદા જુદા વ્યાખ્યાનમાળાઓ રચી છે, કાવ્ય પઠન, કાવ્ય રચના શિબિરો, વાંચન શિબિરોની અહીંયા અમે જુદી જુદી પ્રવૃત્તિઓ કરતા આવ્યા છે. પુસ્તકાલયને ગુજરાતના ખૂણે ખૂણેથી પ્રતિસાદ સારા એવો મળી રહ્યો છે. ખાસ કરીને અમદાવાદ, બરોડાથી પણ લોકો અહીંયા વિઝિટ કરવા માટે આવે છે, વાંચવા માટે આવે છે. 3થી 3,500 જેટલા પુસ્તકો અમે અહીંયા મૂક્યા છે. દરેક ઝોનને આવરી લેવાનો પ્રયત્ન કરે છે. બાળ સાહિત્ય છે, નવલકથા, નવલિકા, લેખો, દરેક પ્રકારના પુસ્તકો મૂકવાનો પ્રયત્ન કર્યો છે. મહાપુરુષોના જીવનચરિત્રો પણ અહીંયા આપને પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. 3 ભાષાના પુસ્તકો અહીંયા અમારી પાસે છે. ગુજરાતી ભાષાના પુસ્તકો તો ખરા જ, પણ સાથે અંગ્રેજી અને હિન્દી ભાષાના પુસ્તકો પણ અહીંયા આપને મળી રહેશે. કોથળા કલ્ચર નામે એક કોન્સેપ્ટ અમે મૂક્યો છે કે વાચક આવે અને કોથળો લે અને આખા વાડીમાં, આખા ફાર્મમાં ગમે ત્યાં કેરીના ઝાડની નીચે બેસીને વાંચે. એક એની એવી અનુભૂતિ થાય કે ઉપર કેરી લટકતી હોય અને નીચે વાચક બેઠો હોય, ત્યાં એને કોફી જોઈએ, ચા જોઈએ અથવા છાશ જે ઓર્ડર કરવો હોય એ કોઈપણ પ્રકારના ચાર્જ વિના અમે એમને પ્રોવાઈડ કરીએ છીએ. અમારો આ પુસ્તકાલય પાછળનો હેતુ એક તો અમારા આદરણીય દાદાની અંતિમ ઈચ્છા હતી એ તો ખરો જ, પણ સાથે યુવા વર્ગ વાંચતો થાય અને એક વિચારશીલ સમાજનું નિર્માણ થાય એ રહ્યો છે. અને અમારા સતત પ્રયત્ન એ રહે છે કે આજની પેઢી પબજીથી પુસ્તક સુધી વળે, મોબાઈલમાંનો ઉપયોગ કરે પરંતુ એમાં તો થોડો સમય પુસ્તકોને આપે અને એક વિચારશીલ સમાજનું નિર્માણ થાય એ રહ્યો છે. કારણ કે શિક્ષણનો બીજો વિકલ્પ છે વાંચન, અને વાંચનનો બીજો કોઈ વિકલ્પ નથી, વાંચન પોતે એક વિકલ્પ છે એવું અમે દ્રઢપણે માનીએ છીએ.